દર્શક મિત્રો, સચોટ વાતના 43મા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો આપ સૌને નૂતન વર્ષની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આપણે જોયું હશે કે આમ તો ગુજરાતમાં શહેર અને ગામડામાં બારે માસ જોઈએ તેટલો દારૂ મળી રહે છે. લોકોને ખબર પણ હોય છે કે ક્યાં મળે છે, ક્યાં ગળાય છે, ક્યાં વેચાય છે અને ક્યાં પીવાય છે. પોલીસથી પણ આ બધું કંઈ અજાણ્યું હોતું નથી, એ પણ જાણતી જ હોય છે. પરંતુ તમે જુઓ, નવાઈની વાત તો એ છે કે નવા વર્ષના ડિસેમ્બરના છેલ્લા 3 દિવસ, 30, 31ના 2 દિવસ અને નવા વર્ષની 1 જાન્યુઆરી 2025ના અંતિમ 2 દિવસો અને નવા વર્ષનો એક દિવસ, આ 3 દિવસ પોલીસે જે સક્રિયતા દાખવી દારૂ પીનારાઓને પકડવા માટે, દારૂ વેચનારાઓને પકડવા માટે, દારૂ ગાળનારાઓને પકડવા માટે, એ અદ્ભુત સક્રિયતા હતી. પોલીસ જો આવી સક્રિયતા બાકીના 362 દિવસ પણ જો દાખવે ને, તો ગુજરાતમાં દારૂબંધી સાવ સફળ થઈ જાય. ક્યાંય દારૂ વેચાય નહીં, ક્યાંય દારૂ પીવાય પણ નહીં ને ક્યાંય દારૂ ગળાય પણ નહીં, અને દારૂ સામે લોકોની ફરિયાદો પણ ઝીરો ટોલરન્સ થઈ જાય. પરંતુ પોલીસની સક્રિયતા નૂતન વર્ષ ટાણે 3 દિવસ જેટલી હોય તેટલી બાકીના 365 દિવસ આપણને જોવા મળતી નથી. પોલીસ અધિકારીઓ અને સરકારી તંત્ર બધા જ આ 3 દિવસમાં સક્રિય હોય છે. જો બાકીના દિવસે આટલી સક્રિયતા અને આટલી જાગૃતિ તંત્ર હોય તો ગુજરાત દારૂબંધીના મુદ્દે પણ એક મોડેલ સ્ટેટ બની શકે. મિત્રો, સૌથી વધુ દારૂના કારણે કોણ બદનામ થાય છે? પીનારા? તો જવાબ છે ના. વેચનારા? તો જવાબ છે ના. તો કોણ? તો પોલીસ. પોલીસ દારૂના કિસ્સામાં સૌથી વધારે બદનામ થાય છે, કારણ કે વેચનારા પછી સૌથી વધારે ફાયદો કોઈને થવાનો હોય તો પોલીસને થવાનો હોય. એ વાત લોકો સર્વત્ર ચોરે ને ચૌટે કરતા હોય છે ને બહુ જાણીતી વાત છે. પોલીસ ધારે તો શું ન કરી શકે? એ આપણે મેં તમને કહ્યું એમ 2025ના અંતિમ 2 દિવસો અને 2026ના પ્રથમ દિવસે પોલીસની જે આખી દારૂ સામેનું અભિયાન આપણે જે જોયું એના કારણે આપણે જોઈ. એટલે જો પોલીસ આટલી સક્રિયતા પૂરેપૂરા 365 દિવસ રાખે તો મને લાગે છે ગુજરાતમાં ક્યાંય દારૂ પીવાય પણ નહીં, વેચાય પણ નહીં અને ગળાય પણ નહીં. મિત્રો, એનું કારણ એ છે કે પોલીસને બધી જ ખબર છે ક્યાં વેચાય છે, ક્યાં ગળાય છે, પીવાય છે. એટલે પોલીસ આ દિશામાં સક્રિય જરૂર થઈ શકે. પણ આ બધા જ જાણે છે, વેચનારા અને ગાળનારા બંનેને ખબર છે કે આ 2-3 દિવસ આપણે પોલીસના અભિયાનમાંથી જાગૃત થઈશું ને સાચવી લઈશું તો પછી આપણો બાકીના 360 દિવસ આપણો ધંધો ધમધોકાર ચાલવાનો જ છે ને, કોઈ પૂછવાનું જ નથી. બહુ બહુ તો જનતામાંથી ફરિયાદો આવશે, ક્યાંક મહિલાઓ રેડ કરશે, મીડિયામાં ક્યાંક હોબાળો થશે તો પાછી થોડી ઘણી રેડ બેડ પાડી દઈશું, એટલે આપણું કામ પતી જશે. મિત્રો, હમણાં જ બિહારમાં ચૂંટણી યોજાઈ. બિહારમાં એનડીએની જીત પાછળના જે અનેક પરિબળો રાજકીય વિશ્લેષકોએ ગણાવ્યા, એમાં કદાચ એક બીજું મહત્ત્વનું પરિબળ હોય તો બિહારમાં લાગુ કરાયેલી દારૂબંધી છે. એક સારો અમલ બિહારમાં દારૂબંધીનો થયો, એની અસર મહિલા મતદારો ઉપર પણ થઈ. એટલે મૂળ વાત રાજકીય ઈચ્છાશક્તિની છે. રાજકીય ઈચ્છાશક્તિ મજબૂત હોય તો મને લાગે છે કે દારૂને દેશવટો આપી શકાય, એ કંઈ બહુ મોટી વાત નથી. 1921ની એક વાત મને યાદ આવે છે કે ગુલઝારીલાલ નંદા નામના એક નેતા હતા, જે પાછળથી 2 વખત ભારતના કાર્યવાહક વડાપ્રધાન બનેલા. 1921માં અમદાવાદ શહેરમાં દારૂના, એ વખતે તો આટલો બધો દારૂ શ્રમિક એરિયામાં જ પીવાતો, દારૂના પીઠાઓ ઉપર એમને પિકેટિંગ કરેલું અને દારૂના અડ્ડાવાળાઓએ એમને એટલો બધો માર મારેલો, એમના હાડકાં ભાગી નાખેલા. પણ એમના દિલમાં દારૂ સામે જ એક દાજ હતી. એ આજના નેતાઓમાં એ રાજકીય પ્રબળ ઈચ્છાશક્તિ અમલની અને દારૂબંધીના અમલની જે હોવી જોઈએ એ આપણને દેખાતી નથી. તમે જો, દારૂની પરમિટ લેનારાની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. દારૂ જો આરોગ્ય માટે જ આટલો બધો જરૂરી છે અને સરકાર પણ પરમિટના ભાવ વધારે છે, જેને પરમિટ જોવી હોય મળી જાય, પરમિટના ભાવ વધારવાના સરકારને આવક થાય છે. એટલે બીજી બાજુ તમે જો કે ગિફ્ટ સિટી જેવા છીંડા પણ સરકારે શરૂ કર્યા છે. દારૂબંધી એટલે ઉદ્યોગના વિકાસ માટે અથવા તો પ્રવાસનના વિકાસ માટે તમારે દારૂબંધી હળવી થાય એ જરૂરી છે એવું સરકારને લાગવા માંડ્યું છે. એટલે ધીરે ધીરે દારૂબંધીમાં છીંડા મૂકવાનું, છિદ્રો પાડવાનું સરકારે પોતે શરૂ કર્યું છે. પહેલાં દારૂ પીનારને સજા થતી હતી, હવે શું સજા થાય? તમારી કોઈ જાહેર સંસ્થામાં હોસ્પિટલમાં જઈને તમારે કલાક 2 કલાક સેવા કરવાની. પણ દારૂ પીવાવાળા બે વર્ગો આપણા ત્યાં છે. એક સમૃદ્ધ વર્ગ, સુખી વર્ગ છે, જેને પીવો છે, એ દારૂના શારીરિક, માનસિક, આર્થિક વિપરીત અસરોથી પૂરેપૂરો સજાગ છે, જાણકાર છે, એને કંઈ પડી નથી. પણ બીજો વર્ગ જે છે, જે ગરીબ વર્ગ છે, જેના સંતાનોનું શિક્ષણ, આરોગ્ય એ બંનેનો દારૂ એ લૂંટારો છે અને એના પરિવાર ઉપર એની માઠી અસર થાય છે, એને આ વધારે નુકસાન કરતા છે, એના માટે આ દારૂબંધી છે. તમે જો ગુજરાતના કેટલાક, દેશના કેટલાક રાજ્યોમાં પણ દારૂબંધી શરૂ થઈ, ખાસ કરીને આંધ્રપ્રદેશમાં બહેનોએ મોટું આંદોલન આના પર શરૂ કર્યું. ગુજરાતમાં તમે જુઓ કે ઘણી જગ્યાએ બહેનો જ આ આંદોલનો કરે છે ગામડાઓમાં અને અડ્ડાઓ પર જઈને દારૂના માટલાઓ ફોડવાનું કામ કરે છે. ગુજરાતના કેટલાક ગામોએ તો દારૂબંધી ગામમાં દાખલ કરી છે કે ભાઈ પીનારને ગાળનારને દંડ કરવો.
એથી સ્વૈચ્છિક દારૂબંધીનું એક અભિયાન પણ શરૂ થયું છે. જો ગામડાઓ પોતે સ્વૈચ્છિક રીતે આ કરી શકતા હોય તો સરકારે પણ રાજકીય ઈચ્છાશક્તિ, માત્ર રાજકીય ઈચ્છાશક્તિ નહીં, પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિ દેખાડવી પડશે. ઉદ્યોગપતિઓ અહીં ઉદ્યોગો નાખવા માટે આવે છે, દારૂ પીવા માટે કંઈ આવતા નથી. દારૂ પીવા તો દેશના ઘણા બધા રાજ્યોમાં દારૂબંધી નથી, ત્યાં પીવા જાય. એટલે એ બધી વાતો કરવી એ બરાબર નથી કે એના કારણે પ્રવાસનના વિકાસ માટે કે એના માટે કે એવા બધી ઘણી જગ્યાઓ છે. એટલે મિત્રો, રાજકીય પ્રબળ ઈચ્છાશક્તિ હોય, જેવી રીતે મેં આપને કહ્યું એમ ડિસેમ્બરના છેલ્લા 2 દિવસ અને જાન્યુઆરીના પહેલા દિવસે પોલીસ અને તંત્ર સક્રિય હોય છે અને આખા ગુજરાતમાં દારૂબંધી દેખાય છે, કે દારૂ વેચાતો મળતો હોતો નથી, એવી સક્રિયતા જો 365 દિવસ દેખાડવાની પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિ પોલીસ અને સરકાર દાખવે તો ગુજરાતમાંથી દારૂબંધીનો સરસ અમલ થઈ શકે. મિત્રો, આપને અમારી વાત ગમી હોય પ્રસન્ન કરો, લાઈક કરો, શેર કરો. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આભાર, ધન્યવાદ.